જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિને લઈને અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત કલેક્ટર કચેરીના એ અને બી બિલ્ડિંગમાં મતદાન જાગૃતિને લઈને રંગોલીઓ તૈયાર કરવામાં આવી છે. શાળાની વિદ્યાર્થીઓ દ્વારા લોકો મતદાન પ્રત્યે જાગૃત થાય તે માટે વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે, જેમાં લોકશાહીના તમામ મુદ્દાઓ આ રંગોલીમાં આવરી લેવામાં આવ્યા છે.
મારું નામ હિનાબેન ચાપાનેરી છે. હું સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ટીચર છું. મારી સાથે અહીંયા આજે જિલ્લા સેવા સદન ખાતે આઠ વિદ્યાર્થીનીઓ અને એક બીજા ટીચર એમ કરીને અમે કુલ દસ જણા અહીંયા રંગોળી માટે આવ્યા છે. અમારી રંગોળી દોરવા માટેનો મેઇન ધ્યેય એ છે કે આવનારી જે હાલમાં લેનારી સાત તારીખે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જે યોજાઈ રહી છે, તે માટે વધુમાં વધુ લોકો મતદાન કરવા માટે પ્રેરિત થાય અને સો ટકા મતદાન થઈ શકે તેવા હેતુથી અમે આ રંગોળીનું આયોજન કર્યું છે. અને તેમાં અમારી ધોરણ નવની વિદ્યાર્થીનીઓ હોંશભેર એમાં ભાગ લઈ રહી છે. અને અમે એવું ચિત્ર તૈયાર કર્યું કે છે કે જેની અંદર બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ તેમજ કે કોઈ લોભામણા જે આ લોભામણા જે આપે છે કે લોભાઈને લોકો મત કરે તેના માટેનું પણ અંદર યોજના કરવામાં આવી છે કે અંદર દર્શાવવામાં આવ્યું છે કે તેઓ એ રીતે પ્રેરાય નહીં ને પોતાને યોગ્ય લાગે તે વ્યક્તિને જે પોતાનો કિંમતી મત આપે અને આ મતદાનને ખૂબ જ સક્રિય રીતે, ખૂબ જ લાગણીપૂર્વક, તેમાં ઉત્સાહપૂર્વક ભાગ લે તે રીત તે રીતનો અમારો મુખ્ય હેતુ છે.
વિદ્યાર્થીઓ કઈ પ્રકારની તૈયારી કરી છે?
વિદ્યાર્થીનીઓ આ માટે ઘણા દિવસોથી તેઓ તૈયાર છે, તેમજ સાડા આઠ વાગ્યામાં અહીં આવી ગયા છે ને લગભગ અત્યારે રંગોળી પૂર્ણ થવાને આરે છે. લગભગ અડધો કલાકમાં આ રંગોળીનું કાર્ય પૂર્ણ થશે અને વિદ્યાર્થીનીઓને તે માટે પણ ખૂબ જ હોંશ છે. નવમા ધોરણની વિદ્યાર્થીની છે પણ તેઓ પણ આ અંગે ખૂબ જ જાગૃત છે. ઇવન અમારી એ જગ્યાએ રંગોળીનું અહીંયા આયોજન છે કે જિલ્લા સેવા સદન ખાતે છે કે જ્યાં પબ્લિક સખત અગિયાર વાગ્યાથી શરૂ થઈને લગભગ સાડા દસ અગિયારથી શરૂ થઈને સાંજ સુધી પબ્લિક આવન જવનમાં રહે છે અને આ રંગોળી દ્વારા તેઓ મતદાન માટે પ્રેરાય તે અમારો મુખ્ય હેતુ છે.